સુરેન્દ્રનગર ખાતે સર્વ સમાજ એકતાનું મહાસંમેલન યોજાયું હતું. સાત મેના રોજ ભાજપ વિરોધી મતદાન કરવાના સોગંદ લેવડાવ્યા. રાજકોટ લોકસભા ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ અસ્મિતા ઉપર વિવાદાસ્પદ ટિપ્પણીના કારણે આજે ક્ષત્રિય સમાજ છેલ્લા એક મહિનાથી વિરોધ પ્રગટ કરી રહ્યા છે. સુરેન્દ્રનગર ખાતે સર્વ સમાજ એકતાનું મહાસંમેલન યોજાયું હતું. મહાસંમેલનમાં રાજ્યસભા સંસદ સભ્ય, gujarat પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ તેમજ સુરેન્દ્રનગર લોકસભા કોંગ્રેસ ઉમેદવાર ઋત્વિક મકવાણા ખાસ હાજર રહ્યા હતા. સર્વ સમાજ મહાસંમેલનમાં ક્ષત્રિય સમાજ, બ્રહ્મ સમાજ, કોળી સમાજ, દલિત સમાજ, નાડોદા સમાજ, વાલ્મીકી સમાજ તેમજ બારોટ સમાજ સહિત ક્ષત્રિય સમાજને સમર્થન આપી ખુલ્લો ટેકો જાહેર કરવામાં આવ્યો. સર્વ મહાસંમેલનમાં દરેક સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. લોકસભાની ચૂંટણી એટલે કે સાતમી મેના રોજ ભાજપ વિરોધ મતદાન કરવા માટેમાં મા ભવાનીના સોગંદ લેવડાવવામાં આવ્યા હતા.
સુરેન્દ્રનગરની દરેકે દરેક સંસ્થાના પ્રમુખશ્રીઓ, પ્રતિનિધિશ્રીઓએ આજે કોંગ્રેસને પોતાનો ટેકો જાહેર કર્યો છે.
યુવાનો સ્વયંસેવક તરીકે આપની ખૂબ ખૂબ જરૂર છે, એટલે જ્યાં પણ તમને દેખાય ત્યાં
ક્ષત્રિય સમાજે કોંગ્રેસને ટેકો જાહેર કર્યો છે અને અમારા બહેનોની જે અસ્મિતાની લડાઈ હતી, અમારા ઉજળા ઇતિહાસને ખંડિત કર્યો છે રૂપાલાભાઈએ, એના કારણે એકો એક રાજપૂતાણીના દિલમાં દવ લાગ્યો છે અને આજે એ રાજપૂતાણી આવી ગરમીમાં પણ નીકળી ગયા છે કે નહીં, હવે યુદ્ધ એ જ કલ્યાણ.
મદદમાં આવી જજો.
પણ અમારું યુદ્ધ એવું છે, હથિયાર વિનાનું છે. હવે મત પેટી ઉપર જ અમારું શસ્ત્ર છે અને અમે કોંગ્રેસને વિજયી બનાવવા માટે મરણિયા પ્રયાસ કરશું અને ભાજપને એની ભૂલનો પસ્તાવો નથી કર્યો તો હવે છવ્વીસે છવ્વીસ સીટ ઉપર એની હાર થશે, એટલે એને ખ્યાલ આવશે કે અમે રાજપૂત સમાજ સાથે જે બહુ નાનો વર્ગ ગણ્યો હતો, પણ એની તાકાત અને એની ક્ષમતાની એનો નહોતો ખ્યાલ, એની હવે ખ્યાલ આવી જશે. modi સાહેબને બહુ રિક્વેસ્ટ કરી, અમારા રાજપૂતાણી બહેનોએ બહુ ટપાલ લખી, આવેદનપત્ર આપ્યા, રેલી કાઢી અને રાજકોટમાં આટલી મોટી વિશાળ મેદનીમાં અમે અમારું આંદોલન ચલાવ્યું. કોઈ પણ સરકારી એમ કે સંપત્તિને કે ગુજરાતની કોઈ સંપત્તિને નુકસાન કર્યા વિના અમે સંયમ અને શિસ્તથી અમારું આંદોલન કર્યું, પણ એનો ત્યાં એમને કોઈ અમારો ઉલ્લેખ ન કર્યો અને એનો એમને જવાબ ન આપ્યો.
મિત્રો, સૌ લોકો જમીને જજો. આપણે પત્રકાર મિત્રો પ્રસાદી લઈને જજો.
તો હવે અમારો રાજપૂત સમાજ અને અન્ય સમાજ સાથે છે, એનો જવાબ આપી દેશે. ચાર જૂને અમારો વિજય થશે એવી અમને અપેક્ષા છે. આપ સર્વને જય માતાજી, આપ સૌનો આભાર.
રાજકોટના ભાજપના પ્રત્યાશીએ ભૂતકાળમાં બનાસકાંઠામાં માલધારી સમાજ વિશે જેમ તેમ બોલ્યા, લેઉવા પટેલ સમાજ વિશે જેમ તેમ બોલ્યા. એટલે આ પ્રકારની પરિસ્થિતિની સામે કમસે કમ વડાપ્રધાન શ્રી આવ્યા ત્યારે અપેક્ષા કે એવો આ દેશની મા બેન દીકરીઓનું જે અપમાન થયું છે એના વિશે કમસે કમ બે શબ્દો બોલે, પરંતુ એક શબ્દ નહીં બોલ્યા અને હાસ્યાસ્પદ વાતો કરીને ગયા. તમારી બે ભેંસ હશે તો એક ભેંસ કોંગ્રેસની સરકાર લઈ જશે. આવી વાતો પ્રધાનમંત્રીની સુરેન્દ્રનગરથી અમદાવાદ જાજો અને ચાય પીને પાછા આવજો, એક રૂપિયાનો ખર્ચ તમારી મોટરને નહીં થાય, નહીં diesel નહીં petrol. દુનિયાનો કોઈ વૈજ્ઞાનિક એવું નથી કહેતો કે આવું વાહન શોધાયું છે કે શોધી શકાય. સોલારવાળી ગાડી હોય તો પણ એની બેટરી, સોલારના કારણે જે પેનલ, એના ચાર્જીસ, એનું મેન્ટેનન્સ ખર્ચો તો થાય, એ પણ નહીં કરવાનું. ભૂતકાળમાં જેમ કહ્યું હતું ને કે એવો ગેસ ને ઓઇલ મળ્યું છે કે મારો ગુજરાતી ચકલી ખોલશે તો હવે petrol નહીં, હવે હવે પાણી નહીં, petrol ને diesel આવશે. ક્યાંય કોઈને આવ્યું નહીં, ઉલટાનું પાણી પણ મળતું નથી. એવી પરિસ્થિતિ થઈને ચકલી ખોલો તો માથે લખ્યું હોય bjp, બીજે જઈને પી, અહીંયા પાણી નથી. આ મુદ્દાઓની વાત કરવાના બદલે દેશના પ્રધાનમંત્રી શ્રીઓએ લોકોની લાગણીઓને સહેજ પણ વાચા નથી આપી, એનાથી આક્રોશ ઓર વધ્યો છે. આખરે લોકશાહીમાં જનતા જનાર્દન છે, લોકો ઈચ્છે એને સત્તા મળે. ભાજપને અહંકાર કે પાંચ પાંચ લાખથી બધી જ જીતીશું, આ અહંકારને કોઈ હું કે મારી પાર્ટીને દેશની અને ગુજરાતની જનતા તોડશે.
સાહેબ, ક્યાં ક્યાંક ને ક્યાંક.
દીપક સિવાઘેલાનો report, S nine news, Limbdi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.